Reharsh education class આપનું સ્વાગત કરું છું. આજે આપણે ભણવાનું છે ધોરણ દસ, પ્રકરણ એક, વાસ્તવિક સંખ્યાઓ, અને એની અંદર પણ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. વિદ્યાર્થી મિત્રો, અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આ સંખ્યાઓને આપણે દર્શાવીએ છીએ. પણ આ પહેલા જો તમે મારા અગાઉના વિડીયો થિયરી ન જોઈ હોય તો એ થિયરી જોઈ લેજો, જેથી કરીને તમને આ દાખલાઓ કેવી રીતે ગણવા એ તમને વધારે ખ્યાલ આવે. બીજી વસ્તુ, મારા અગાઉના વિડીયોમાં વિભાજ્યતાની જે ચાવીઓ છે એ ચાવીઓ પણ મેં એક વિડીયો બનાવ્યો છે, તો એ ચાવીઓનો વિડીયો પણ તમે ખાસ જોઈ લેજો, તો જેથી કરીને આ દાખલાઓ તમને સમજવામાં સરળતા રહે. હવે સૌથી પહેલા જો આપણે સૂચના સાંભળીએ તો કીધું છે કે નીચેની દરેક સંખ્યાઓ એટલે કે એકસો ચાલીસ, એકસો છપ્પન, આડત્રીસ પચીસ, પાંચ હજાર પાંચ અને ચુમ્મોતેરસો ઓગણત્રીસ, આ બધી જ સંખ્યાઓને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો સૌથી પહેલા આપણે એકસો ને ચાલીસ છે, તો એકસો ને ચાલીસને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર ના સ્વરૂપમાં કેવી રીતે દર્શાવી શકીએ? તો ચાલો આપણે શરૂઆત કરીએ. એકસો ચાલીસને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવતા તો અહીંયા સૌથી પહેલા એકસો ચાલીસ છે, તો એકસો ને ચાલીસ છે તો આપણને તરત ખ્યાલ આવે કે ભાઈ એકમનો અંક છે એ શૂન્ય છે. જો એકમનો અંક શૂન્ય હોય તો એને આપણે બેકી સ્વરૂપે દર્શાવવાનું. હવે એકસો ને ચાલીસ છે એનો અંક અંતિમ અંક એટલે કે એકમનો અંક શૂન્ય છે, એટલે આને બે વડે ભાગી શકાય. તો આપણે આને બહુ સરળ રીતે લખી શકીએ, સિત્તેર દુ એકસો ને ચાલીસ. જે સંખ્યા અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં હોય એની માટે આપણે આવી રીતનો કોષ્ટક દર્શાવી દઈશું, જેથી કરીને આપણને ખબર પડે કે એનો એક અવિભાજ્ય અવયવ બે છે. પછી સિત્તેર, તો સિત્તેર છે એનો અંતિમ અંક શૂન્ય છે એટલે કે બેકી છે, તો એને પણ આપણે બે વડે ભાગી શકીએ, એટલે કે પાંત્રીસ દુ સિત્તેર. અહીંયા બે આપણને અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં મળે છે. પછી પાંત્રીસ છે, તો પાંત્રીસ એટલે તો કે સાત પંચા પાંત્રીસ અથવા પાંચ સત્તા પાંત્રીસ. તો આ બંને અવિભાજ્ય અવયવ છે.
આ સંખ્યાઓને આપણે અવિભાજ્ય સંખ્યા શા માટે કહીએ છીએ એનો વિડીયો પણ મેં અગાઉના લેક્ચરમાં આપી દીધો છે. જો તમને ખ્યાલ ન હોય તો એ વિડીયો જોઈ અને તમે આ દાખલાઓને સમજી શકશો. બીજી વસ્તુ, અવિભાજ્ય અવયવ કોને કહીએ છીએ? તો કે બે છે એ એક જ ઘડિયામાં આવે, પોતાના ઘડિયામાં, એ સિવાય બીજા કોઈ ઘડિયામાં આવતું નથી. પાંચ પણ એના પોતાના જ ઘડિયામાં આવે, સાત પણ એના પોતાના જ ઘડિયામાં આવે. હવે એકસો ને ચાલીસ છે એને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનો મતલબ એવો થાય કે જે જે સંખ્યાઓ ઉપર આપણે આ જે કોષ્ટક બનાવ્યું છે, ચોરસની નિશાની કરી છે, એ સંખ્યાઓને આપણે લખી નાખીએ. આને કહેવાય અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર. જો તમે આ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર કરશો એટલે કે બે દુ ચાર, ચાર પંચા વીસ અને વીસ સત્તા એકસો ચાલીસ, એટલે કે આનો સીધો મતલબ એવો થાય કે આપણે એકસો ને ચાલીસને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી છે. ત્યારબાદ એના પછી દાખલા નંબર બે. દાખલા નંબર બે ની અંદર એકસો ને છપ્પન, એકસો છપ્પન ને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો સૌપ્રથમ આપણે શું કરીએ છીએ? તો કે અહીંયા એક સ્ટેટમેન્ટ લખી નાખીએ. એકસો છપ્પન ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવતા. હવે એકસો ને છપ્પન ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ તો સૌપ્રથમ શું થાય છે જુઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બેકી સંખ્યા છે. આ બેકી સંખ્યાનો મતલબ શું થશે? તો કે એકસો ને છપ્પન ને આપણે બે વડે ભાગી શકીએ છીએ. તો અઠ્યોતેર દુ છપ્પન. અવિભાજ્ય અવયવ હોય એની માથે આપણે ચોરસની નિશાની મૂકી દેવાની છે. પછી અઠ્યોતેર છે તો ઓગણચાલીસ દુ અઠ્યોતેર, બેની માથે આપણે ચોરસની નિશાની મૂકી દેવાની છે. ઓગણચાલીસ છે એ કયા ઘડિયામાં આવે છે? તો કે તેરના ઘડિયામાં. તો કે તેર તેરી ઓગણચાલીસ.
તો તેર પણ અવિભાજ્ય સંખ્યા અને ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે. તો એકસો છપ્પનમાં આપણે જોઈએ છીએ તો બે, બે, ત્રણ અને તેર આ સંખ્યાઓ કઈ સંખ્યાઓ મળે છે? તો કે આ સંખ્યાઓને આપણે અવિભાજ્ય સંખ્યા તરીકે ઓળખીએ છીએ. તો એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. બે કેટલી વખત છે? તો કે બે વખત, ત્રણ એક વખત, તેર એક વખત. તો આવી રીતે આપણે કોઈ પણ સંખ્યા છે એને આપણે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શીખવાનું છે આડત્રીસો પચીસ, પાંચ હજાર પાંચ અને ચુમ્મોતેરસો ઓગણત્રીસને અવિભાજ્ય અવયવોના ગુણાકારમાં કેવી રીતે દર્શાવી શકાય.